કે આપણને હૃદયની જરૂર શું પડી છે?
સાવ ખોટું છે. નાના બાળકોને heart attack આવી જ ના શકે. તમે ઘરે બેઠા જાણવું હોય કે તમારા હાર્ટમાં બ્લોકેજ છે કે નહીં, તો એક સિમ્પલ વસ્તુ છે. અત્યારે જે ખરેખર heart attack આવે છે ને, એના કરતાં ડરના લીધે અમારી જોડે વધુ પેશન્ટો આવતા હોય છે.
ખબર કઈ રીતે પડે કે હાર્ટની નળીઓ બ્લોક છે એવું? લોકો એવું માનતા હોય છે કે તમારી બોડી વધારે છે, જેના કારણે તમને heart attack heart attack આવવાની સંભાવનાઓ વધારે છે.
એ રીયુઝ ઓઇલ એ ઝેર કરતાં બી ખતરનાક છે. એનાથી કેન્સર થઈ શકે, બ્લડ પ્રેશર થઈ શકે, ડાયાબિટીસ થઈ શકે. એનું તમે ખાલી કલર જુઓ તો એટલું બ્લેક કલરનું જતું રહેલું છે, એટલા બધા ટોક્સિક્સ ભરેલા છે. હવે હું આ કેમેરા સામે કહું છું કે દુનિયાની અંદર હાર્ટનું બ્લોકેજ જાણવા માટે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન તરીકે એન્જિયોગ્રાફી ક્યારેય વેલિડ નથી.
આપણા હાર્ટ માટે ખુશ રહેવું કેટલું ઇમ્પોર્ટન્ટ છે? યુવાનોમાં સિગરેટ પીવાની મતલબ અ, એક પ્રકારની લત છે, તો આ લતના કારણે હાર્ટને કોઈ નુકસાન થઈ શકે? દિલ ઉપર ગીતો લખવામાં આપણે ઘણા બધા એક્સપર્ટ છીએ, કારણ કે દિલ તોડ કે હસ્તીઓ મેરા દિલવાલે દુલ્હનિયા લે જાએગે, દિલ તોડીને દગો કર્યો જેવા ગુજરાતી ગીતો ગીતો ઘણા બધા લખાયા છે. પરંતુ ક્યારેય આપણે હૃદય ઉપર, એટલે કે આપણા દિલ ઉપર ક્યારેય ચર્ચા નથી કરતા, કારણ કે આપણે અ, ઘણી બધી એવી ખોરાક ખાતા હોઈએ છીએ જેના કારણે આપણા દિલને ઘણી બધી તકલીફ થતી હોય છે. જે જે મુદ્દે આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે ફિઝિશિયન ડોક્ટર સ્વપ્નિલ શાહ. નમસ્કાર.
નમસ્તે, નમસ્તે.
હા, મારો પહેલો સવાલ છે કે આપણને હૃદયની જરૂર શું પડી છે? કેમ હૃદય આપણે જરૂરી છે?
હવે તમે આટલા બધા સોંગ કીધા, એમાંથી એક સોંગ તો રહી ગયું, દિલ તો બચ્ચા હે જી.
હા.
બેઝિકલી હૃદયની જરૂર એટલા માટે છે કે જેમ આપણું નાનું બાળક હોય કે જે ભલે અત્યારે આપણે એનું ઇમ્પોર્ટન્સ ના સમજાતું હોય, પણ એના ઉપર જ તમારી લાઈફ ડિપેન્ડેડ હોય કે ભાઈ નાનું બાળક છે, તમે એના જોડે ઇમોશનલી જોડાયેલા છો, એનું ગ્રોથ તમે જોવો છો, એ જ રીતે હાર્ટ ઉપર તમારું આખું વસ્તુ ડિપેન્ડ, આખી લાઈફ ડિપેન્ડેડ હોય છે. અત્યારે જ્યારે બી કોઈ માણસને કોઈ બી વસ્તુનું કામ કરવું છે, ચાલવું છે તો પગ જરૂરી છે. કદાચ એકાદ પગ જતો રહે છતાં બી જીવી શકવાનો છે. તમારે કંઈ બોલવું છે તો જીભ જરૂરી છે. કદાચ બોલી નહીં શકે તો બી માણસ જીવી શકવાનો છે. પણ જો તમારું હાર્ટ, તમે વિચારો, ખાલી બે સેકન્ડ માટે બી બંધ થઈ ગયું ને, તો માણસ બિચારો ભગવાનના ત્યાં પહોંચી જશે. દિલ એટલું કોમળ છે કે જેને લીધે આખા કોમળ બી છે અને એટલું કામ બી કરે છે. આખા શરીરને બ્લડ સર્ક્યુલેશન પહોંચાડવાનું કામ દિલ કરી રહેલું છે. હું બોલું છું તો બ્લડ ત્યાં બ્લડ પહોંચાડે છે, હું વિચારું છું તો ત્યાં બ્લડ પહોંચાડે છે, હું ચાલું છું તો પગમાં બ્લડ પહોંચાડે છે. એટલે મેઇન હાર્ટની જરૂર એ છે કે આખા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન પહોંચાડે છે.
ઓકે, હા, સૌથી પહેલી વસ્તુ એ છે કે જ્યારે હાર્ટ શબ્દ આવે છે ત્યારે અ, કોઈ પણ આમ બીમારી હોય છે તેમાં heart attack વસ્તુ સામે આવતી હોય છે. આ heart attack આવવાના કારણો કયા છે?
સો heart attack આવવાનું કારણ મેઇનલી સાદી ભાષામાં સમજાવું તો આપણું હૃદય અત્યારે કન્ટિન્યુઅસલી ધબક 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 કરતું હોય છે. તમને ખબર હોય તો ધબકારા કેટલા? તો એક મિનિટની અંદર સિત્તેર એંસી ધબકારા કહેવાય. એટલે એક મિનિટની અંદર સિત્તેરથી એંસી વખત તમે જન્મ્યા ત્યારથી ધબક્યા કરે છે. હવે શું થાય કે એ જે ધબકે છે એના માટેને હાર્ટને પ્રોપર બ્લડ સપ્લાય મળવો જોઈએ. જેમ હાર્ટ આખા શરીરમાં બ્લડ પહોંચાડે છે, એમાં હાર્ટને પોતાનો બ્લડ સપ્લાય હોય છે, જેને કોરોનરી સર્ક્યુલેશન કહેવાય છે.
હવે થાય શું, કોઈ બી કારણના લીધે હોય, એ હોય ડાયાબિટીસના લીધે હોય, બ્લડ પ્રેશરના લીધે હોય કે બીજા કોઈની કારણની અંદર જો એ બ્લડ સર્ક્યુલેશનની અંદર ક્યાંક ઉપર નીચે થાય, કોઈ ગઠ્ઠો જામી ગયો અને એના લીધે બ્લડ સપ્લાય કોમ્પ્રોમાઇઝ થાય, તો જે ધક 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 કરે છે એનો બ્લડ સપ્લાય થોડો ડેમેજ ઓછો થયો તો હાર્ટનો પર્ટિક્યુલરલી એ એરિયા ડેમેજ થતો હોય છે, એને heart attack કહેવામાં આવતું હોય છે.
ઓકે, આપણે એવું heart attack વધારે પડતું આમ ચાલીસ કરતાં વધારે કોઈ ઉંમર હોય તેમને આવતો હોય છે, પરંતુ અત્યારે તમે જોયું હશે કે નાના નાના બાળકોને પણ heart attack આવે છે, શું કારણ હોય છે?
સાવ ખોટું છે. નાના બાળકોને heart attack આવી જ ના શકે. એ છે કાર્ડિયાક એરેસ્ટ છે. હવે જ્યારે આપણે વાત કરીએ છીએ કોઈ બી માણસ કે નાના બચ્ચાનું જ્યારે ડેથ થાય છે ત્યારે આપણે હાર્ટ એટેકને વગોવીએ છીએ. heart attack ક્યારે નાના બાળકોમાં આવી શકે? પોસિબલ બહુ જ ઓછી શક્યતા છે. મેઇનલી જે તમે ન્યૂઝમાં જોતા હો છો કે જે નાના નાના છોકરાઓને તરત જ સડનલી ડેથ થતો હોય છે, એ મેઇનલી કાર્ડિયાક એરેસ્ટ હોય છે. એનો મતલબ એ કે એમના કોઈ ગઠ્ઠા જામવાના લીધે નથી થયું, એમને હાર્ટની જન્મજાત એવી કોઈ બીમારી છે કે જે કોઈ કારણસરથી પકડાઈ નથી અને કોઈ એવું કારણ આવ્યું કે જેમાં હાર્ટને વધુ પડતું શ્રમ કરવો પડે છે અને ના કરી શક્યું, હાર્ટ તમારું ધબકતું બંધ થઈ ગયું. સો એ કોલ કાર્ડિયાક એરેસ્ટ, એ heart attack ના હોઈ શકે.
તમે કહો છો કે હાર્ટ ધબકવું ખૂબ જરૂરી છે, પણ અમુક વખત શું થાય છે કે હાર્ટ એકદમ સ્પીડમાં ધબકે છે, આના શું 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 કારણ હોય છે?
સો સૌથી પહેલાં જે તમે જે કહો છો કે હાર્ટ ફટાફટ ફટાફટ ધબકતું હોય, પોતાના ધબકારા જ પોતાના સંભળાતો હોય, એને અમારી ભાષામાં પાલ્પિટેશન કહેવાય. હાર્ટ રેટ તમારા વધી જાય છે. હવે મેઇન હાર્ટ રેટ વધારવાનું કારણ છે એન્ઝાયટી હોય, કોઈ વસ્તુની ચિંતા હોય, તમારે ધારો કે કોઈ પબ્લિક પરફોર્મન્સ આપવું છે કે કોઈ કારણથી એક્ઝામ આવી રહેલી છે, તો તમને યાદ યાદ કરો તમારા ધબકારા વધી જતા હોય છે, ત્યારે હાર્ટને ઉપરનો લોડ વધી જતો હોય છે. એના સિવાય બીજા ઘણા બધા કારણ હોય. બ્લડ પ્રેશરના લીધે હાર્ટ વધારે વધી શકે, હાર્ટની કોઈ એવી બીમારી હોય એના લીધે થઈ શકે, કોક વખત તમારા શરીરની અંદર ફ્લુઇડ પ્રવાહીનું પ્રમાણ ઓછું થયું છે ત્યારે ધબકારા વધી શકે. એટલે એના સેંકડો કારણો છે. હાર્ટ વધારે ધબકી રહેલું છે એનો મતલબ કે હાર્ટ ઉપરનો લોડ ઇનડાયરેક્ટલી વધુ પડી રહેલો છે અને એના માટે શું કારણ છે એના માટે ડૉક્ટરને બચાવવું જરૂરી હોય છે.
હાર્ટ એટેકથી લોકો મતલબ ઘણા બધા આમ ડરતા હોય છે, તો દર્શકોને એ જણાવજો કે હાર્ટ એટેકથી બચવા માટે શું કરવું જોઈએ અને કેવા લોકોને heart attack આવવાની સંભાવના વધારે હોય છે?
અને આ બહુ ઇમ્પોર્ટન્ટ તમે ક્વેશ્ચન પૂછ્યો. અત્યારે જે ખરેખર heart attack આવે છે ને એના કરતાં ડરના લીધે અમારી જોડે વધુ પેશન્ટો આવતા હોય છે. હમણાં જ હું વાત કહું, કાલે જ અમારા ત્યાં એક પેશન્ટ આવેલો હતો, યંગ છોકરો, પચીસ છવ્વીસ વર્ષનો છોકરો હતો. હમણાં એના એન્ગેજમેન્ટ થયેલા હતા. હવે સમહાઉ એના મગજમાં બીક પેસી એવી ગયેલી છે કે મને heart attack આવશે. દર પંદર દિવસે અલગ અલગ ડૉક્ટરને બતાવતા હોય છે. પહેલાં તો એ બોલ્યો નહીં, અમે ફાઇલ જોઈ, મને લાગ્યું બધું નોર્મલ છે એના જે લક્ષણો ઉપરથી. પછી મેં ધીરે રહીને એને જે બેગ લાવ્યો તો એની અંદર મેં જોયું તો એની અંદર બીજી વીસ ફાઇલો પડેલી હતી. ઓછામાં ઓછા એને પચાસ હજાર રૂપિયાના ખર્ચી રાખેલા હતા અને બધી જ જગ્યાએથી એવી સલાહ મળેલી હતી કે તમને કોઈ તકલીફ નથી, તમે તો શાંતિથી જુઓ. પણ એ જે હાર્ટ એટેકનો ડર એ બહુ હેરાન કરતું હોય છે. એટલા માટે જ્યારે બી હાર્ટ એટેકના લક્ષણો અલગ હોય છે, જ્યારે તમે પ્રોપર રિપોર્ટ કરાવો, ઇસીજી, ઇકો, ટીએમટી જો રિપોર્ટ થઈ જાય, ડૉક્ટર કહે તમને કોઈ તકલીફ નથી, તો પછી મગજમાંથી એ ડર કાઢવાની જરૂર હોય છે.
ઓકે, આ આપણે એ વાત કરીએ કે મતલબ લોકો એવું માનતા હોય છે કે તમારી બોડી વધારે છે જેના કારણે તમને heart attack heart attack આવવાની સંભાવના વધારે છે, તો શું આ યોગ્ય છે આ માનવું?
ના, વાત સાચી છે, વાત સાચી છે. જે મેઇનલી heart attack માટેના જે પાંચ દસ કારણો હોય છે, એમાં મેઇન પાંચ કારણો હોય છે. ડાયાબિટીસ હોય છે, બ્લડ પ્રેશર હોય છે, કોલેસ્ટ્રોલ હોય છે, ઓબેસિટી હોય છે, એટલે જે વજન વધારે હોય છે, અને અમુક માઇનર ફેક્ટર હોય છે. ધારો કે મેલની અંદર વધુ આવતા હોય, ફેમિલી હિસ્ટ્રી હોય તો આવતા હોય. પણ આ બધા જ કરતાં એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સ્ટ્રેસ. મગજનું જે ભલે તમારામાં દસ વસ્તુઓ હશે, પણ જો તમે સ્ટ્રેસ મેન્ટલી તમે થોડા રિલેક્સ હશો તો heart attack આવવાના ચાન્સીસ ઓછા થઈ જશે. ભલે તમારામાં એક બી વસ્તુ નહીં હોય, તમને ડાયાબિટીસ નહીં હોય, બ્લડ પ્રેશર નહીં હોય, કોલેસ્ટ્રોલ નહીં હોય, સ્મોકિંગ નહીં કરતા હોય, આલ્કોહોલ નહીં કરતા હોય, પણ જો અહીંથી તમે સ્ટ્રેસ લઈને ફરતા હો તો હાર્ટ જવાબ આપી દેતો હોય છે. અત્યારે ડૉક્ટર્સ કમ્યુનિટીમાં એક મોટી વસ્તુ ચાલી રહી છે કે બીજા બધા ડાયાબિટીસ કરતાં પહેલાં બી સ્ટ્રેસને ઇમ્પોર્ટન્ટ રોલ આપવો. જ્યારે માણસ આવે છે ત્યારે બીજી બધી હિસ્ટ્રી લો, એની જોડે જોડે સ્ટ્રેસ મેન્ટલી તમે કઈ રીતે સ્ટ્રોંગ રહી શકો એનું મેનેજમેન્ટ કરવું એ જ એટલું જ ઇમ્પોર્ટન્ટ હોય છે.
ભોજન ક્રિયા હોય છે કે ભોજન મતલબ ગમે તે ખાતા હોય છે લોકો, શું શું એના કારણથી heart attack આવી શકે?
હંડ્રેડ પર્સન્ટ. હવે આ વસ્તુ આપણે એવું છે કે અત્યારે આપણે વેસ્ટર્ન લાઈફસ્ટાઈલ ફોલો કરીએ છીએ. યુએસએ વાળા અત્યારે યુકે વાળા આપણી લાઈફસ્ટાઈલ ઉપર આવી રહેલા છે, એ લોકો યોગા મેડિટેશન ઉપર ગયા છે અને આપણે પીઝાના થમ્સઅપ ઉપર જઈ રહેલા છે. બેઝિકલી જ્યારે તમે એકના એક ઓઇલ હોય, અત્યારે મોટે ભાગે આપણે કચોરી, સમોસા કે જે ખાતા હોઈએ છીએ, એ કંઈ એવું નથી કે એક વખત કરતા રહ્યા પછી પછી ઓઇલ ફેંકી દેતા હોય છે, એનો રીયુઝ થતો હોય છે. એ રીયુઝ ઓઇલ એ ઝેર કરતાં બી ખતરનાક છે. એનાથી કેન્સર થઈ શકે, બ્લડ પ્રેશર થઈ શકે, ડાયાબિટીસ થઈ શકે. એનું તમે ખાલી કલર જુઓ તો એટલું બ્લેક કલરનું જતું રહેલું છે, એટલા બધા ટોક્સિક્સ ભરેલા છે. એટલે પોસિબલ હોય ત્યાં સુધી બહારનું ખાવાનું એવોઇડ. ખાઓ સમોસા ખાઓ, ઘરે બનાવીને ખાઈ શકો, ગોટા ખાઓ, ઘરે બનાવીને ખાઈ શકો. યુઝ્યુઅલી બહારનું ખાવાનું એવોઇડ કરવું જોઈએ. બીજું, જે કોલ્ડ ડ્રિંક્સ આપણા મગજમાં ભરવામાં આવ્યું છે કે પીઝા જોડે થમ્સઅપ જોવે જ, એ જે આપણા મગજમાં ભરાવવામાં આવેલું છે, એ જે એડવર્ટાઇઝમેન્ટ એજન્સી દ્વારા અથવા તો એક બ્લાઇન્ડ કલ્ચરને આપણે જે ફોલો કરીને કરીએ છીએ, તો એના લીધે બી હાર્ટ એટેકના કેસીસ વધી રહેલા છે. અને ત્રીજું, હવે જ્યારે બી આટલા બધા મેરેજ એટેન્ડ કરવાના હોય, આટલા બધા ફંક્શન એટેન્ડ કરવાના હોય, ત્યારે બહારનું ખાવાનું ઓવરઓલ વધી જ જતું હોય છે. આવા કેસીસની અંદર અમે ઘણા બધા પેશન્ટો જોઈએ છે કે જે મેરેજમાં જાય પોતાનું ટિફિન કરીને કરીને જતા હોય છે.
અચ્છા, મારો સવાલ એ છે કે આપણું જે ભોજન ક્રિયા છે, ભોજન ક્રિયામાં કઈ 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 એવી વસ્તુ હોય છે કે જે આપણે આપણે ખાઈએ તો જેના કારણે આપણું હાર્ટ રિયલી ખરેખર રીતે સારું કામ કરે?
સો બેઝિકલી અમે યુઝ્યુઅલી હાર્ટ પેશન્ટ માટે કહેતા હોઈએ છીએ કે ગ્રીન વેજીટેબલ્સ, જે કે હમણાં વિરાટ કોહલીએ સેન્ચુરી મારી, વિરાટ કોહલી કેટલા ટાઈમથી વેગન બની ગયેલો છે.
હા. હમ.
વિરાટ કોહલીએ મીટને બધું છોડી દીધેલું છે. કારણ કારણ કે એ છે કે ગ્રેજ્યુઅલી હેલ્થ પ્રત્યે જે લોકો જ્યારે અવેર થાય છે ત્યારે ખબર પડે છે કે નોનવેજ છે, મીટ છે, ફિશ છે, એ બધાની અંદર હાઈ કોલેસ્ટ્રોલ હોય છે, એ બધાની અંદર ટોક્સિક એલિમેન્ટ હોય છે કે જે શરીરની અંદર બ્લોકેજ કરતું હોય છે. એની સામે જ્યારે તમે ગ્રીન વેજીટેબલ્સ લો છો, વેગન ડાયટ લો છો, જ્યારે તમે પ્રોટીનવાળું ફૂડ વધુ લો છો ત્યારે એટલું જ તમારા શરીરને એ બ્લોકેજમાંથી પ્રોટેક્ટ કરતું હોય છે. માટે યુઝ્યુઅલી અમે ઓન એન એવરેજ કહેતા હોઈએ છીએ કે ઓઇલી ઓછું, સ્પાઇસી ઓછું, બહારનું ખાવાનું બંધ, નોનવેજ ઓછું અથવા બંધ, અને સામે ગ્રીન વેજીટેબલ્સ વધારે, સલાડનું પ્રમાણ વધારે, પ્રોટીનવાળું પ્રમાણ વધારે, એ બધી વસ્તુઓ વધારે લેવાની કહેતા હોઈએ છીએ.
હાર્ટના પેશન્ટ હોય છે એમને ઘણું બધું એવું હોય છે કે અમારે મતલબ નોનવેજ ખવાય કે ના ખવાય, થોડું ખાઈએ તો કેવું, મતલબ થોડું ખવાય?
થોડું તો બધું કરાવે, પણ થોડાથી કોઈ અટકતું નથી.
હમ
અમે જ્યારે પેશન્ટને કહીએ ભાઈ પંદર દિવસે મહિને એકાદ વખત ખાઈ શકો, ત્યારે મહિનામાંથી એક વખતથી ચાલુ કરે પછી પાંચ વખત આવી જતા હોય છે. તો અમે તો ઊંધું કહેતા હોય છે, તમારે બંધ કરવું હોય તો ગ્રેજ્યુઅલી બંધ કરો. મહિનામાં પાંચ વખત ખાતા હોય તો ચાર વખત કરો, ચારમાંથી ત્રણ વખત કરો, બે વખત કરો, એક વખત કરો, ગ્રેજ્યુઅલી બંધ કરો. ના કે પાંચ વખત ખાતા હોય ને તરત સ્ટોપ કરી દો, કારણ કે જો તમે તરત સ્ટોપ કરશો તો પાછું બીજા મહિને એમ થશે કે ના, એના કરતાં શેના માટે જીવવાનું, એના માટે ચલો ને ચાલુ કરી દો. એટલે એક આ વસ્તુ લાઇફસ્ટાઇલ ચેન્જીસ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે અને એના માટે તમારે એવરી ડેના એફર્ટ્સ આપવા પડે, એ એક દિવસથી ના થઈ શકે.
ઓકે. હાર્ટની નળીઓ હોય છે આપણે કે હાર્ટની નળીઓ બ્લોક થઈ જતી હોય છે, તો એના મતલબ આગળ શું એની પ્રક્રિયા હોય છે? પછી ખબર કઈ રીતે પડે કે હાર્ટની નળીઓ બ્લોક છે એવું?
સો બેઝિકલી ઓકે, હવે યુઝ્યુઅલી શું થતું હોય છે કે આપણા ત્યાં ધારો કે કોઈના ત્યાં કોઈના ફેમિલીમાં કોઈને heart attack આવ્યો, ત્યારે બધા એક સાથે ફેમિલીના દસ મેમ્બરને એમ થતું હશે મારું હાર્ટ બરાબર છે કે નહીં. હવે એના માટે એ લોકો યુઝ્યુઅલી કયો રસ્તો અપનાવતા હોય છે, હાર્ટ બરાબર છે કે નહીં એના માટે ડાઈ નાખીને એન્જિયોગ્રાફી કરીને જોડતા હોય છે. હવે હું આ કેમેરા સામે કહું છું કે દુનિયાની અંદર હાર્ટનું બ્લોકેજ જાણવા માટે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન તરીકે એન્જિયોગ્રાફી ક્યારેય વેલિડ નથી. તકલીફ એ થાય છે, આપણા લોકો એમ વિચારીએ ચલો દસ બાર હજાર રૂપિયા થાય છે, એન્જિયોગ્રાફી કરાવીને હાર્ટની નળીઓ જાણી લઈએ, પણ તમને ખબર નથી એ એન્જિયોગ્રાફીની ડાઈ તમારા કિડનીને નુકસાન કરે છે, એમાંથી જે સિટી સ્કેનના રે આવે છે તમારા હાર્ટને નુકસાન કરે છે. બટ લોકોના મગજમાં ભય કાઢવા માટે રિપોર્ટ કરાવે છે, જે ખોટું છે. ખરેખર કયા રિપોર્ટ થવા જોઈએ? ખરેખર રિપોર્ટ થવા જોઈએ તમારો ઇસીજી, છાતીની પટ્ટી જ થવી જોઈએ, હાર્ટની સોનોગ્રાફી થવી જોઈએ જેને ટુ ડી ઇકો કહેવાય છે, મશીન ઉપર ચાલવાનો ટીએમટી ટ્રેડમિલ ટેસ્ટ થવો જોઈએ. આ બધા રિપોર્ટ થવા જોઈએ. આ નોર્મલ આવે તો ત્યાંથી અટકવું જોઈએ. એમાં એબનોર્મલ આવે જો તમારા ડૉક્ટર એન્જિયોગ્રાફીની સલાહ આપે તો એન્જિયોગ્રાફી કરાવવા જોઈએ, ના કે તમારા પૈસા કૂદે છે કે તમારા મગજમાં ડર છે એટલે એન્જિયોગ્રાફી કરાવવી જોઈએ.
ઓકે, એક મિનિટમાં આપણું કાઉન્ટિંગ કેટલું હોવું જોઈએ હાર્ટનું?
યુઝ્યુઅલી આ સેવન્ટી ટુ એ કહેવાતું હોય છે, પણ સિક્સટી ટુ નાઇન્ટી જે પલ્સ હોય, સાહીઠથી નેવું વચ્ચેના પલ્સ નોર્મલ ગણાતા હોય છે.
હાર્ટમાં વારંવાર દુખાવો થાય તો પછી શું કરવું જોઈએ? આમ ડૉક્ટરને બતાવવું જરૂરી છે કે પછી નોર્મલ છે આ?
એબ્સોલ્યુટલી ના, હાર્ટમાં જ્યારે બી તમને ડાબી બાજુ દુખતું હોય તો એક ટાઈમ તો ડૉક્ટરનો કન્સલ્ટ કરવો જોઈએ. હવે હાર્ટ ડાબી બાજુ દુખવાના ઘણા બધા કારણ છે, ડાબી બાજુ દુખાવાના ઢગલો કારણ છે, પણ જે મોસ્ટ કોમન કારણ હોય છે એ વાત કરું છું. એક સ્નાયુનો દુખાવો હોય, જે તમે અડતા દુખાતું હોય તો એ સ્નાયુનો દુખાવો હોય, જમ્યા પછી યુઝ્યુઅલી દુખાતું હોય તો એ એસિડિટીનો દુખાવો હોય, જ્યારે તમે હાથની આ મૂવમેન્ટ કરો છો અગેન તો એ સ્નાયુનો દુખાવો હોઈ શકે. હાર્ટનો દુખાવો હંમેશા ભારવાળો હોય, શરીરમાં વજન વજન લાગે, છાતીમાં ઉપર હાથી બેઠી ગયો એવું લાગે, જોડે શરીર પરસેવો થઈ જાય, ગભરામણ થઈ જાય.
પણ આ બધા લક્ષણોમાં ઘણી વખત ઉપર નીચે થતું હોય છે, તો કોઈ વખત આવું કંઈક લક્ષણો લાગે તો તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ, કન્સલ્ટ કરવા જોઈએ, પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવા પડે અને પછી નક્કી કરવું જોઈએ, ના કે ડાયરેક્ટલી જાતે નક્કી કરવું જોઈએ.
ઘણા બધા પેશન્ટ એવા પણ હોય છે કે જે લોકો મતલબ એવું માનતા હોય છે કે દિલ હે કે માનતા નહીં, કે થોડું પણ વીતવા લાગે તો મતલબ ડૉક્ટરની પાસે જતા રહેતા હોય છે. પરંતુ સૌથી મતલબ સસ્તામાં સસ્તું શું થાય છે આમાં જાણવા માટે?
સો સૌથી તો યુઝ્યુઅલી અમે પેશન્ટને એમ કહેતા હોય છે કે જો તમે ઘરે બેઠા જાણવું હોય કે તમારા હાર્ટમાં બ્લોકેજ છે કે નહીં, તો એક સિમ્પલ વસ્તુ છે.
દુખાવો થાય
અત્યારે ધારો કે તમે બહુ સારી રીતે દોડી શકો છો, વસ્તુ કંઈ તકલીફ નથી, તો તમારા સિત્તેર ટકા જેટલું બ્લોકેજ હોવાની શક્યતા નથી. તમને દોડતી વખતે જ્યારે દુખાવો થાય છે કે શ્વાસ ચડે છે, તો મતલબ સમજો કે સિત્તેરથી એંસી ટકા હાર્ટમાં બ્લોકેજ છે. તમને જ્યારે ચાલતી વખતે દુખાવો કે શ્વાસ ચડે છે તો એનો મતલબ કે એંસીથી નેવું ટકા જેટલું બ્લોકેજ છે. અને જો તમને બોલતી વખતે અથવા તો બેઠા બેઠા બી શ્વાસ ચડે અને દુખાવો થાય તો મોર દેન નાઇન્ટી પર્સન્ટ જેટલો દુખાવો બ્લોકેજ છે. તો આ સિમ્પલ રસ્તો છે, આ એક સિમ્પલ એક્ઝામ્પલ છે, પણ છતાં બી ડૉક્ટરનો કન્સલ્ટ કરીને આગળ તમારે જાણવું જોઈએ કે બ્લોકેજ છે કે નહીં.
યોગા કરી શકીએ આપણે?
યોગા તો તમે મતલબ કે આપણી જે વસ્તુ ભૂલાયેલી એક અમૃત વસ્તુ છે, યોગા છે, મેડિટેશન છે. કોઈ બી ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનમાં, હવે અમે ચાલુ કર્યું છે, કોઈ બી પેશન્ટ આવે તો એના પ્રિસ્ક્રિપ્શનમાં દવા પહેલાં મેડિટેશન અને યોગા અમે પહેલું પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ. તમે ના જાણો એટલા બધા ફાયદા છે એના. અમે કોઈ બી હાર્ટ પેશન્ટને એમ કહેતા હોઈએ છીએ, કોઈ એ બીમારી અહીંથી નથી, એ અહીંથી બી છે. તમે અહીંથી જેટલું રિલેક્સ રહેશો એટલું અહીંયા તમારું રિલેક્સ રહેશે. એટલે પહેલી તમે એક વખત દવા નહીં લો તો ચાલશે, પણ યોગા કરવા એટલું ઇમ્પોર્ટન્ટ છે.
દાખલા તરીકે ઘરમાં કોઈ અનિચ્છનીય ઘટના બની ગઈ છે અને જો હાર્ટનો કોઈ પેશન્ટ છે તો તેમને જણાવવું કેવું છે? જણાવી શકાય ડાયરેક્ટલી કે પછી હાર્ટ એટેકના ચાન્સીસ વધારે છે ત્યાં?
ના ના, Hundred percent. ધારો અને દરેક પેશન્ટને બી અમે કહીએ છીએ કે કોઈ બી તમારે હવે સી તમે આટલા બધા રૂપિયા અલગ અલગ વસ્તુ પાછળ ખર્ચતા હો છો, એક સિમ્પલ કામ કરો, બજારમાં જાઓ, એક દસ રૂપિયાની એક આઠ રૂપિયાની દસ ટેબ્લેટ આવતી હોય છે, Disprin three twenty five milligram કરીને, એ ટેબ્લેટ તમારા ઘરમાં અલગ અલગ કોર્નર ઉપર રાખી દો. જ્યારે બી કોઈ માણસને હાર્ટના લક્ષણો આવે, જેવી રીતે કે છાતીમાં દુખાવો છે, ગભરામણ છે, શ્વાસ ચડી જાય છે, શરીર પરસેવો થઈ ગયો છે, ત્યારે એ ટેબ્લેટ કાં તો ચાવી જવાની, કાં તો પાણીમાં ઓગાળીને પાણી પી જવાનું. શું થશે ત્યારે? heart attack વખતે જે ગઠ્ઠાના લીધે attack આવતો હોય છે એ ડિસ્પ્રિન એક જાદુની જેમ એના ઉપર કામ કરશે, ગઠ્ઠો તોડશે અને માણસની જિંદગી બચાવવામાં ફાયદો થઈ શકશે. આ એક એની પ્રાથમિક સારવાર છે. હોસ્પિટલમાં પહોંચવું જરૂરી છે, પણ કોઈ કારણથી હોસ્પિટલમાં પહોંચવા માટે દેરી થાય તો એક આ વસ્તુ કરી શકતા હોય છે.
આપણું બ્લડ જાડું અને પાતળું હોય છે, તો આમાં સારું બ્લડ કયું હોય છે? આમાં સામાન્ય રીતે એવું જાણતા હોય છે કે જાડું બ્લડ હોય તો હાર્ટ એટેકની સંભાવના વધારે છે. સત્ય છે આ?
એકદમ સત્ય છે, એકદમ સત્ય છે. બ્લડ જાડું એ આપણે લેમેન લેંગ્વેજમાં યુઝ કરીએ છીએ. અમે અમે એને બ્લડ જાડું જોવા માટે અમુક અમુક રિપોર્ટ કરાવવામાં આવતા હોય છે, જેવી રીતે કે લિપિડ છે, કોલેસ્ટ્રોલ, ચરબી, એનાથી બ્લડ જાડું થાય છે. બીજું છે તમારું સુગર છે, એના લીધે બ્લડ જાડું થતું હોય છે. ત્રીજું છે સિરમ લાઇપોપ્રોટીન એ, જે તમને બતાવે છે કે તમારું બ્લડ કેટલું જાડું છે. હોમોસિસ્ટીન, એનાથી ખબર પડે છે બ્લડ જાડું છે. એટલે આ બધા રિપોર્ટો કરાવવાથી ખબર પડે કે બ્લડ કેટલું જાડું છે. એનાથી એકલો હાર્ટ એટેક નહીં, સ્ટ્રોક આવવાની બી શક્યતા વધી જતી હોય છે. એટલે જેને ફેમિલીની અંદર નાની ઉંમરે એટેક આવતા હોય કે લકવો થતો હોય, એમને ભૂલ્યા વગર આ ચાર ટેસ્ટ કરાવવા જોઈએ.
જાડું બ્લડ હોય તો બ્લડને પાતળું કરવા માટે ગોળી વગર શું શું ઘરે લઈ શકીએ ભોજનમાં?
ગોળી વગર જો ઇકોસ્પ્રિન ગોળી બધાને ખબર જ હશે, પણ એના સિવાય એક ફોલિક એસિડ કરીને ટેબ્લેટ આવતી હોય છે. એ ફોલિક એસિડ હોમોસિસ્ટીન જ્યારે વધુ હોય ત્યારે અમે આપતા હોય છે ને એનાથી એ વિટામિનની ટેબ્લેટ છે, એ લોહી પાતળું એનાથી થઈ શકતું હોય છે.
હમ
બાકી જે થોડીક ડાયટ છે, ડાયટની અંદર જે આપણે ફેરફાર કરી શકીએ, આલ્કલાઇન ડાયટ જે કહેવાતી હોય છે એ લઈ શકો, એ પ્રોપર ડાયટિશિયન જોડે તમે કન્સલ્ટ કરી શકો. યુઝ્યુઅલી અમે કહેતા હોય છે કે લિપિડ, કોલેસ્ટ્રોલવાળો ખોરાક ઓછો લેવો, બટાકાનું શાક છે, વ્હાઇટ રાઈસ છે, રોટલી છે કે જેમાં હાઈ કાર્બ્સ હોય છે એ ઓછું લેવું અને સામે સલાડ અને પ્રોટીનનું પ્રમાણ વધારવું.
Thank you.
Thank you, thank you, thank you.